ત્યારે માનવ મંદિરમાં આવી પ્રભુજી ના દર્શન કરીને અમને એવું લાગે કે આજે અમે ભગવાન ના દર્શન કર્યા પેલા આપવું કરતા કરવા વાળા મહાન છે એટલે અમારા ભગતભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે જે સેવા કરો છો ને એ કદાચ કોઈની તાકાત નથી કે આ સેવા થઈ શકે ગમે તેટલા મોટા ઉદ્યોગપતિ હોય ગમે તેટલું દાન કાપી શકે પણ આજે પ્રભુજીની સેવા કરવી ને પ્રભુજીને જે સાચવવા એ ખૂબ અઘરું કામ હોય છે અને એ અમારા જયરામભાઈ ભગત એની ટીમ અને સમગ્ર ટીમ કરી રહી છે ઘણા બધા સેવાના સારથીઓ અમારા ભરતભાઈ માંગુ ક્યાં હોય વિષ્ણુભાઈ હોય આવા તો ઘણા બધા ખૂબ અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે આવા પ્રભુજી કોઈને ન બનાવે અને કદાચ સંજોગો વસાત અને કર્મ જો કોઈ આવા પ્રભુજી બને તો એમને પણ અહીંયા ઘર કરતા પણ સારું વાતાવરણ મળી રહે છે અને એમની સેવા એ દીકરાની સેવા ન કરતા કરતા પણ વધારે સેવા આ સેવાના સારથીઓ કરી રહ્યા છે એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન ધન્યવાદ